આપણે તો એટલું જ માતાજી પાસે માંગીએ દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જેવી રીતે ભગવાન રામે રાવણ નો વધ કર્યો વિકાસ માં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે કારણ કે જયારે પણ સારું કામ કરતા હોય તો લગ્ન માં હડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે ત્યારે આપણે તો એટલું જ માંગીએ અને હું બ્રાહ્મણ છું પણ અહીંયા છે યજ્ઞ કરીએ ઠંડી પાઠ કરીને ત્યારે શ્લોક કાયમ મળતા હોઈએ સર્વ બાદ આપણે જે તમામ નો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે એ જ ના અને જે કઈ અપેક્ષાઓ હોય જે મને કહી દેજો અપેક્ષા પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ આ અમે